એટલે જ્યારે મે મહિનો હતો એન્ડ, ત્યારે હળદર કરેલી હતી. પછી જ્યારે ચોમાસું આવ્યું ત્યારે મરચી નાખેલી હતી. અને મિશ્ર પાક તો જ્યારે સોવિંગ કર્યું ત્યારે જ એડ કરેલા, જેમ કે તુવેર છે.
મિશ્ર પાક છે. હમ
પછી આની વચ્ચે ઢેંચા કરે, આપણને ખબર છે નાઇટ્રોજન ફિક્સિંગ ક્રોપ છે ઢેંચા અને શણ બે, એ વચ્ચે એડ કરેલા હતા. પછી એનું મલ્ચિંગ કરી દીધું.
મૂત્ર લેવાનું, એની અંદર પાંચસો ગ્રામ લીલા મરચાની ચટણી બનાવવાની છે.
હમ
પાંચસો ગ્રામ, હા, તીખા તીખા લીલા મરચાની ચટણી બનાવવાની છે.
તીખા. તીખા બહુ જ.
હા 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 બસ એની પાંચસો ગ્રામ એ લેવાના છે.
બહુ લવિંગ મરચાં.
પછી પાંચસો ગ્રામ લસણની ચટણી, દેશી લસણ આપણા.
હમ દેશી. નમસ્કાર. ડાયટ પ્રાચાર્ય સાહેબ શ્રી અને લેક્ચરર શ્રી ઉમેશભાઈ ચૌહાણ સાથે અમે આજરોજ તાલીમ ખાતે છીએ, ત્યારે ઉમેશભાઈને મળીને આજની તાલીમ વિશે જાણીએ. સર.
આજની જે અમે વર્કશોપ ગોઠવ્યો છે એનો મુખ્ય આશય બાળકો અને શિક્ષકોમાં પર્યાવરણ જાગૃતિ વિકસે અને પર્યાવરણ પ્રત્યે સંવેદનશીલ બને એ આશયને ધ્યાનમાં રાખીને આ વર્કશોપ ગોઠવ્યો છે. ખાસ કરીને આ યુનિવર્સિટીની મુલાકાત લેવાનો અમારો મુખ્ય આશય એ શિક્ષકો પ્રાકૃતિક ખેતી અંગે જાણકારી મેળવે અને અત્યારે જે વર્તમાન પરિસ્થિતિ છે કે જ્યાં પેસ્ટિસાઇડ્સનો વધુમાં વધુ ઉપયોગ થઈ રહ્યો છે, એવા સમયે બાળક અને શિક્ષકમાં જાગૃતિ આવે કે આપણે કઈ રીતે ખેતી કરવી અને પેસ્ટિસાઇડ્સનો નહિવત ઉપયોગ, ટૂંકમાં ઉપયોગ કરવાનો જ નથી એવી કઈ ખેતી છે અને એ ખેતીમાં કઈ રીતે થાય કે જેથી કરીને ખેડૂત પણ છે એ રોજે રોજ પૈસા કમાઈ શકે. આ યુનિવર્સિટીમાં અમે જ્યારે ફાર્મની મુલાકાત લીધી એમાં જોયું તો એક જ ખેતરની અંદર આઠથી દસ પાક અંદર લગાવેલા છે, જેથી કરીને એક એટીએમ મશીન જેવું થઈ ગયું. શિક્ષક જે ખેડૂત છે એ ખેડૂતને પણ રોજે રોજ કંઈક ને કંઈક ઉત્પાદન મળી રહે અને પોતાની રોજીરોટી મેળવી શકે. વર્તમાન સમયની જો તાજી જરૂરિયાત હોય તો એ પ્રાકૃતિક ખેતી છે. તો સૌ શિક્ષક મિત્રોને મારી ખાસ નમ્ર વિનંતી છે કે આ પ્રાકૃતિક ખેતી અંગેનો વધુમાં વધુ બહોળો પ્રચાર અને પ્રસાર કરે. આજે જે પચાસ શિક્ષક મિત્રો આવેલા છે પોતાના ક્લસ્ટરમાં જઈ અને જ્યારે પણ મિટિંગ ભરાય એમાં તાલીમ અંગેની માહિતી આપશો એવી અભ્યર્થના.
ખૂબ સરસ સાહેબ, આભાર.
ધર્મેન્દ્રભાઈ, શું જોઈ રહ્યા છો ધર્મેન્દ્રભાઈ?
અમે આજે આ યુનિવર્સિટીના આપણે જ્યારે મુલાકાતે આવ્યા છે ત્યારે આ એક સરસ મજાનો પપૈયાનો છોડ છે, બરાબર, નેચરલ છે પાછો.
કંઈક વિશેષ લાગે છે?
વિશેષ વિશેષ આપણે જે આપણે જ્યારે
ખાતરવાળી ખેતી, રાસાયણિક.
ખેતીવાડીમાં આપણે જ્યારે ખેતીવાડીમાં જોઈએ છે ને, આ જે નેચરલ જે વસ્તુ છે એ ખરેખર એમાં ઘણો બધો ડિફરન્ટ જોવા મળે. જો જુઓ તમે નજીકથી અને
હા, સરસ સરસ. ખરેખર ખૂબ જ જોરદાર પપૈયાના આમ વિકસિત પપૈયો કહી શકાય એ રીતે એના ફળ લાગેલા છે.
હમ
અને મારી સાથે છે મિક્સ ફાર્મિંગ, એટલે કે ખરેખર આ જે અહીંયા અમે જોઈ રહ્યા છે રીંગણીના છોડ છે, પ્રાકૃતિક રીતે ખેતી કરેલી છે.
અને આ નેચરલ છે પાછું, પ્રાકૃતિક.
મય ગલગોટા પણ છે, પપૈયાના છોડ છે, બાજુમાં જમરૂખી પણ હોય, બધું મિક્સ ફાર્મિંગ, એટલે કે કોઈ જીવાત જે છે ને છોડને બગડવા દેતી નથી અને છોડનો વૃદ્ધિ અને વિકાસ.
હમ
ધર્મેન્દ્રભાઈ, કેવી રહી આજની તાલીમ?
બહુ સરસ સાહેબ.
જોરદાર.
મારા જીવનમાં એક પ્રાકૃતિક તરફ જવાનો એક સરસ આજે માર્ગદર્શન મળી ગયું.
આજે અમારા બધા મિત્રો ખુશ.
મોકો મળ્યો.
મિત્રો, કેવું લાગ્યું તમને આજનો?
બહુ સરસ, બહુ સરસ.
બહુ સરસ. આજે અમારા બધા મિત્રો ખુશ છે. હસમુખભાઈ, કેવું રહ્યું?
પ્રાકૃતિક ખેતી તરફ વળવાથી હેલ્થ અને વેલ્થ બધું જળવાય એમ છે, જેથી કરીને આ જ ખેતી અપનાવો, વિકસિત ભારત, સમૃદ્ધ ભારત બનાવો.
અરે વાહ, સરસ સરસ. આ બાજુ તુવરનું ફાર્મિંગ કરેલું છે. તમે જોઈ શકો છો કે વિધાઉટ કેમિકલ, કોઈ પણ ખાતર એવા રાસાયણિક ખાતરોનો ઉપયોગ કર્યા વિના પ્રાકૃતિક રીતે ખેતી કરેલી છે. અને ખરેખર આપ જોઈ શકો છો તુવરના છોડનો કેટલો સરસ ભરપૂર એની સિંગનો કેટલો વિકાસ થયેલો છે. ખરેખર નેચરલ તરફ, પ્રકૃતિના ખોળે, કુદરતના ખોળે જવાનો આ એક સરસ મજાનો સિદ્ધાંત છે. જય હિન્દ, જય ભારત. એ સાથે જાંબુઘોડા તાલુકાના હસમુખભાઈ છે. હસમુખભાઈ, આજે યુનિવર્સિટી ખાતે આ તુવરના ફાર્મિંગ જોઈ રહ્યા, શું કહેશો તમે?
આ કૃષિ યુનિવર્સિટીમાં આ તુવેરની ખેતી છે. માત્ર તુવેર એટલી નથી, તુવેરની જોડે મિશ્ર પાક વચ્ચે પણ છે. અહીંયા જોઈ શકો છો કે આ આપણી વચ્ચે આ વચ્ચે મિશ્ર પાકની અંદર વાલની તુવેર છે, વાલોડ. આ વાલ છે, આ બી કઠોળ છે, આ કઠોળ છે. આ તુવેરને યોગ્ય જગ્યાએ એટલે છ થી સાત ફૂટના અંતરની વચ્ચે બે પાળા છે અને વચ્ચે એના પ્રમાણસર ધોરા પાડેલા કે જેથી કરીને સિંચાઈ પણ કરી શકાય અને સિંચાઈનું પાણી જે મળે છે એ તુવેરના થડમાં જાય છે. એટલે એને પૂરતા પ્રમાણમાં પાણી મળવાથી તુવેરની અંદર જે ફાલ છે, જે ફૂલ આપણે જોઈ શકીએ છીએ એ પ્રમાણસર કરતાં પણ ઘણી બધી માત્રામાં સારા એવા જોવા મળે છે. અને આ તુવેરની વચ્ચે જે બીજી મિશ્ર ખેતી થઈ છે જેને લીધે બંને કઠોળ, એક વાલનું અને આ તુવેરનું ઉત્પાદન મેળવી શકાય છે. અને આ તુવેર એવા બધા મોટા પ્રમાણમાં છે જેથી કરીને કંઈ સાચવા માટે સ્પેશિયલ અલગથી સમય કાઢવો પડતો નથી, હરતા ફરતા પણ આપણે એની મુલાકાત લઈ શકાય છે.
Thank you.
Thank you.
આ બાજુ એક તુવરનો છોડ છે જે હસમુખભાઈ એના વિશે વર્ણન કરે. હસમુખભાઈ, શું લાગે છે તમને આ તુવેર જોઈને?
આ તુવેરને એવી રીતના માવજત કરીને રોપવામાં આવેલી છે કે જેથી કરીને પૂરા પોષક તત્વોવાળી જમીન, એ કે છાણિયું ખાતર છે, અળસિયાનું ખાતર છે, બધા જ પ્રકારનું કરીને આ એક છોડમાંથી વિશાળ એક આપણે જોઈ શકીએ કે ઘણી બધી શાખાઓ છે. એની બધી જોઈએ તો ઓછામાં ઓછી અત્યારે ત્રીસેક એની ડાળીઓ દેખાય છે અને ત્રીસ ડાળીઓ પર એક નાનું સરખું તુવેરનું ઝાડ છે. એ ઝાડ આપણે મહેસૂસ કરી શકીએ છીએ કે જે આ ઝાડ ઉપરથી ઓછામાં ઓછી એક અઠવાડિયામાં બેથી ત્રણ વાર આપણે એક શાકભાજીનો આહાર તરીકે લઈ શકાય એટલી રોજની નહીં તો પણ ત્રણ દિવસે એક કિલો તુવેર મેળવી શકીએ એવું ઉત્પાદન છે.
સરસ, લર્નિંગ કરી શકીએ. વાહ વાહ, સરસ સરસ. આ તુવર નહીં પણ તુવરના ઝાડની જેવું એને ઉપમા આપી શકાય એટલો સરસ મજાનો છોડ નહીં પણ ઝાડ બન્યું છે અને સરસ મજાની ઉપજ આવશે. આ બાજુ જોઈ રહ્યા છો, બધી મિક્સ ઉપજની અંદર ઘણા બધા જાંબુના છોડ છે અને આંબાના છોડ છે અને સરસ મજાની માવજત કરીને સરસ મજાના એ કર્યા છે રોપા.
તુવેરનું ઝાડ છે.
અમારા તમામ શિક્ષકો જે સ્વાધ્યાય તાલીમાર્થીઓ જે બધા શિક્ષકો છે, સરસ મજાનું જ્ઞાન મેળવી રહ્યા છે.
અને જે દ્રવ્યો છે ને બધા
કૃષિ સાયન્સ યુનિવર્સિટી હાલોલ, અમારી સાથે છે ડૉક્ટર ધારાબેન પ્રજાપતિ.
એના લીધે જ અમુક તો જમીનમાં જીવાતો એની વાસથી, તમે ત્યાં ઊભા હતા તો તમને વાસ આવતી હતી ને, એ વાસથી જ નથી આવતા.
One two three.
નમસ્કાર, COLOURS OF JASUD પર આપનું સૌનું સ્વાગત છે. મારી સાથે હસમુખભાઈ, ઉમેશભાઈ ચૌહાણ સાહેબ અને તમામ તાલીમાર્થીઓ સાથે કૃષિ યુનિવર્સિટી હાલોલ ખાતે આપ મારી સાથે જોઈ શકો છો જાંબુના ઝાડ, દાડમના છોડ, નારિયેળી, ક્યાંક સરગવાના છોડ અને આપ ઘણી બધી મિક્સ ફાર્મિંગ કરીને જે આ કૃષિ યુનિવર્સિટીએ જે ડેવલપ કર્યું છે એને જો એક નજારો જો, એમની ઉછેરવાની પદ્ધતિ અને કેવી રીતે સરસ મજાનું એ છોડ કર્યો છે. જ્યારે આ બધા વનસ્પતિઓનો વિકાસ થયો છે ત્યારે કોઈ પણ પ્રકારની જીવાત નથી અને કોઈ પણ પ્રકારનું કોઈ પણ રાસાયણિક ખાતરનો ઉપયોગ કર્યા વિના આટલું સરસ મજાનું એ કર્યું છે, ત્યારે ખરેખર આપણા જીવનશૈલી બદલવાની જરૂર છે અને ખરેખર આપણા જીવનશૈલીની અંદર પ્રાકૃતિક ખેતીનો વિકાસ કરવો એ ખૂબ જરૂરી છે. તો અમારું અમે આજે અમે શીખ્યા છે આજે
સાહેબ શ્રી, જે આ ખેતી છે આ ખેતી બાગાયત ખેતી છે. બાગાયત ખેતીમાં વિવિધ પ્રકારના છોડવા છે, એના વિશે છોડવા વિશે જરાક માહિતગાર કરશો?
આ બાગાયત ખેતીની અંદર જે આ દાડમ છે, નારિયેળી છે, જાંબુ છે, સરગવા છે અને બીજા ઘણા બધા જે વનસ્પતિ જે રોપવામાં આવ્યા છે, બધા જ પ્રકારની જે એમના જે અગ્નિઅસ્ત્ર અને જે પંચામૃત ને બધા જે ગૌમૂત્રમાંથી બનાવેલી જે બધી વિવિધ ઔષધિઓ છે જેનો ઉપયોગ કરીને આ લોકોએ કર્યું, બિલકુલ રાસાયણિક ખાતર વગરનું, ત્યારે ખરેખર એનો ખૂબ વિકાસ થયો. આપ અમારા દર્શક મિત્રોને તમામ આખું ફાર્મ બતાવજો એટલે એમને ખ્યાલ આવશે. ઓકે,
અને હું બીજું કહેવા માગીશ કે આ વચ્ચે જે આ બાગાયત ખેતી છે. બાગાયત ખેતીની અંદર વિવિધ પ્રકારના વૃક્ષો છે, જેમાં આ નાળિયેરીના વૃક્ષો છે કે માત્ર એક એમ કહેવાય છે કે દરિયા કિનારાનું વૃક્ષ છે, જે પંચમહાલ જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં આ ઉગી નહીં શકે, પરંતુ આ યુનિવર્સિટી કરીને બતાવ્યું છે કે ઘણી બધી નાળિયેરી આ ફાર્મની અંદર દેખાય છે. એક મહત્ત્વની એ વાત છે. અને બીજી કે મેં અંદર છે તે ઘઉંના ચાસ નાખેલા છે, એટલે આની જોડે ખેતીની અંદર ઘઉં પણ થઈ શકે છે. ધોરિયા પદ્ધતિ દ્વારા પાણીનું સિંચાઈ થઈ રહ્યું છે. આ અમે નિહાળીને ખૂબ ધન્યતા અનુભવીએ છીએ. જય હિન્દ, જય ભારત.
Thank you. બહેનો પણ અમારી સાથે. બેન, તુવરનો છોડ જોઈને તમને શું લાગ્યું?
અરે, બહુ નવાઈ લાગી. અમારા ખેતરમાં છોડ છે, પણ આટલા જથ્થાબંધ તુવેરો નથી લાગી કે આટલો ફેલાયેલો પણ નથી. આ છોડ જોતા અમને એવું લાગે છે કે ખરેખર છોડ છે કે ક્ષુપ છે, એમ જાણે લીંબુડી હોય ને મોટી, એવું લાગી રહ્યું છે. અને તુવેરને ફૂલને એ જોતા તો એવું લાગે છે કે એક ઘર માટે એક તુવેર ઇનફ છે.
સરસ સરસ, thank you બેન. પાવાગઢની બિલકુલ નજીકમાં રમણીય સ્થળની અંદર યુનિવર્સિટી ભવન, ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટી જે ડેવલપ થઈ રહી છે. ખરેખર આજે અમારી તાલીમ આ જગ્યા પર હતી અને અમારી સાથેના તમામ મિત્રોને ખૂબ સરસ મજાની જાણકારી મળી છે અને ખૂબ સરસ મજાનું ડેવલપ થયું છે. ત્યારે ખરેખર ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટીનો આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.